નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું વિશાલ સર વાઢેલ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું dhoran 6 વિષય કયો? વિષય ગણિત, ચેપ્ટર નંબર 7, નામ શું? અપૂર્ણાંક સંખ્યાઓ. એમાં પણ કયો ટોપિક? swadhyay 7.6 નો દાખલા નંબર 1. બહુ મજાનો ટોપિક છે, શીખવો છે ને? રેડી છો મારી સાથે શીખવા માટે? તો આવી જજો વિદ્યાર્થી મિત્રો, બરાબર છે? આપણી સાથે શીખવાનું છે, મજા કરવાની છે. દાખલા નંબર 1 શીખવામાં ચાલો જોઈએ. પણ હા, એ પેલા થોડીક વાત કરી દો ને, અગાઉના વિડીયો એટલે કે swadhyay 7.1 થી લઈને 7.5 સુધી સાહેબે શીખવાડ્યું છે, એની લિંક ક્યાં? તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં. બાકી વિડીયોને લાઈક કરવાનો, વિડીયોને શેર કરવાનો છે ને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલવાનું ભાઈ. બાજુનું બેલ આઇકન પણ દબાવી દેવાનું કે જેનાથી મજા જ મજા આવ્યા કરે, બરાબર છે? ચાલો જોઈએ આપણે ઉકેલો. શું ઉકેલો? તો પ્રશ્ન 1 છે ઉકેલો. તો નંબર એ 2 ના છેદમાં 3 પ્લસ 1 ના છેદમાં 7. સાહેબ આવું તો કંઈક અજુગતું લાગે છે, આ તો અમને કઈ ખબર નથી પડતી. અહીંયા છે વિષમછેદી સંખ્યા. 7.5 માં છેલ્લા દાખલામાં શીખવાડ્યું હતું. એ પહેલા આપણે ફરી એક વખત વાત કરી લઈએ. ચાલો, વિષમછેદીના સરવાળા બાદબાકી વિશે વાત કરું છું. તો વિષમછેદી સંખ્યાના સરવાળા બાદબાકી કરવા હોય તો એ પહેલા તમારે વિષમછેદી સંખ્યાને ફેરવવી પડે સમછેદીની અંદર. શેમાં ફેરવવી પડે? સમછેદી સંખ્યામાં ફેરવવી પડે. પહેલા જોજો, ધ્યાન રાખજો, વિષમછેદી સંખ્યાને શેમાં ફેરવવી પડે? સમછેદીની અંદર ફેરવવી પડે, ફેરવવી પડે ને ફેરવવી પડે. એ સમછેદીમાં ફેરવવી પડે, ફેરવવી પડે એ માટે શું કરવું પડે? તો વિષમછેદી સંખ્યા હોય એ બધાના છેદનો લેવાનો લસા. શું લેવાનો? લસા. અને એનો લસા લેશો એટલે શેમાં ફરી જશે? સમછેદીમાં. અને ત્યારબાદ સમછેદીના સરવાળા બાદબાકી તમને આવડે કે અંશનો સરવાળો અંશમાં આપ્યો હોય એ કરવાનો, બાદબાકી આપે બાદબાકી કરવાનો. ક્લિયર છે? વિષમછેદીના સરવાળા બાદબાકી કરવા માટે છેદનો લસા લેવાનો. છેદનો લસા લેવાથી તે સંખ્યા બને સમછેદી, અને સમછેદી બન્યા બાદ સરવાળા બાદબાકી આપણે માટે ખૂબ જ ઈઝી થઈ જાય છે. ચાલો જોઈએ, એ બધું કાઢી નાખીએ. તો અહીંયા છે છેદમાં શું છે? જો 2 ના છેદમાં 3 પ્લસ 1 ના છેદમાં 7. તો લસા અ કોનો કોનો લેવો પડે? 3 અને 7 નો. તો 3 અને 7 નો લસા કેટલો થાય? બંને અવિભાજ્ય સંખ્યા. અવિભાજ્ય સંખ્યાનું લસા તેના ગુણાકાર જેટલો, તો 3 સત્તા 21. ક્લિયર? બરાબર. 2 ના છેદમાં 3 ગુણ્યા, તો 3 ને કેટલા વડે ગુણવાનું? 7 વડે. 2 ને ગુણવાનું 7 વડે, કેમ કે 3 ને બનાવવા 21. I want to make a 3 into 21, so I multiply with 7. એટલે કે મારે 3 ને બનાવવા છે 21, તેના માટે મેં 7 વડે ગુણ્યું. પ્લસ મારી પાસે અહીંયા 1 ના છેદમાં 7 છે, તો 7 ને બનાવવા છે 21, તો હું કેટલા વડે ગુણીશ છેદમાં અને અંશમાં? 3 3 વડે, કેમ કે 7 તેરી 21 થાય. ચાલો હવે સમછેદી સંખ્યા થઈ ગઈ. 7 દુ 14, 3 સત્તા 21 પ્લસ 3 એકા 3, 7 તેરી 21. અંશનો સરવાળો કરી દેવાનો. ચાલો તો 14 પ્લસ 3 છેદમાં 21, 14 ને 3 17 ના છેદમાં 21. ક્લિયર? આ થઈ ગયો તમારો જવાબ. પાટિયા ફીટ માઇન્ડની અંદર, મગજની અંદર બધું બેસાડી દેજો. ક્લિયર? જોઈએ ત્યારબાદનો નેક્સ્ટ દાખલો, દાખલા નંબર બી. 3 ના છેદમાં 10 પ્લસ 7 ના છેદમાં 15. અહીંયા 10 અને 15 નો લસા લેવાનો. કોનો લેવાનો છે લસા? 10 અને 15 નો. બહુ ઈઝી છે. 10 15 નો લસા ન આવડે તો આ રીતે લઈ શકાય, બાકી શોર્ટકટ રીતે આવડે તો પણ લઈ શકો તમે. 5 દુ 10, 15 બેઠા બેઠા, 3 પંચા 15, 5 બેઠા બેઠા અને 5 એકા 5. તો 5 તેરી 15 દુ 30. તો 15 નો આ 10 અને 15 નો લસા કેટલો આવ્યો? 30. તો 10 ને બનાવવા છે છેદના 30, કેટલા વડે ગુણીશું સાહેબ? 3 વડે. તો 10 ગુણ્યા 3 કર્યું તો અંશમાં પણ 3 પ્લસ 7 ના છેદમાં 15 ગુણ્યા તો 7 ગુણ્યા તો છેદમાં 15 દુ 30, અંશમાં 7 દુ 14 થઈ જશે. ચાલો બરાબર, 3 તેરી 9 આખાના છેદમાં 30 પ્લસ 7 દુ 14, 15 દુ 30. ચાલો 14 પ્લસ 9 તો 4 14 ને 9 કેટલા થઈ જાય? 23 ના છેદમાં 30. આવડે ને ડાયરેક્ટ? કઈ રીતે કર્યું આ? 9 પ્લસ 14 આખાના છેદમાં 30, કેમ કે અંશનો સરવાળો અંશમાં કરી નાખ્યો છે ડાયરેક્ટ. 9 પ્લસ 14 તો 14 ને 9 કેટલા થઈ જાય? 23. આવું ડાયરેક્ટ એક સ્ટેપ કર્યું છે. સમજાય વાત? જોઈએ ત્યારબાદ નેક્સ્ટ દાખલો, દાખલા નંબર સી. 9 અને 7 બે ક્રમિક એકી સંખ્યાનો લસા તેના ગુણાકાર જેટલો. શું બોલો? બે ક્રમિક એકી સંખ્યાનો લસા તેના ગુણાકાર જેટલો. એટલે જોવો અહીંયા 4 ના છેદમાં 9 પ્લસ 2 ના છેદમાં 7, તો અહીંયા 7 છે, અહીંયા 9 છે, બે ક્રમિક એકી સંખ્યા થઈ ગઈ. તો અહીંયા શું આવશે? લસા અ 9 7 બરાબર 63, 9 સત્તા 63. 4 ના છેદમાં 9 કેટલા વડે ગુણવાનું? અંશ છેદમાં 7 7 વડે, બરાબર, પ્લસ 2 આખાના છેદમાં 7 ગુણ્યા કેટલા વડે ગુણવાનું? અંશ છેદમાં 9 9 વડે, બરાબર. 7 ચોક 28, 9 સત્તા 63, 2 9 18, 7 9 63. ચાલો ઓકે બરાબર. તો શું થાય? 28 પ્લસ 18 છેદમાં 63, બરાબર. એકદમ ઈઝી છે. 20 ને 10 30, 30 માં ઉમેરવાના 16. કેમ સાહેબ? 8 ને 8 16, 30 માં 16 ઉમેરો એટલે કેટલા? 46 છેદમાં 63. ન વિશ્વાસ આવતો હોય તો તમે સરવાળો કરી શકો છો. કઈ રીતે સરવાળો કરવાનો? આ રીતે તમને આવડે છે. 28 પ્લસ 18, 8 ને 8 16 નો છોકરો વધી 1, 2 ને 1 3 ને 1 4. આવ્યો ને? Fast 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 calculation.
બોલો, આપણે કહીએ છીએ ને, નાચ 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 બચુડા નાચ, એમ ફાસ્ટ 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 કેલ્ક્યુલેશન બચુડા ફાસ્ટ. ઓકે, ફટાફટ કેલ્ક્યુલેશન કરવાની. ચાલો નેક્સ્ટ સી હોય તો ડી. 5 ના છેદમાં 7 પ્લસ 1 ના છેદમાં 3, બંને અવિભાજ્ય સંખ્યા, તે માટે અહીંયા આપણે લેશું લસા અ. તો બંને અવિભાજ્ય સંખ્યાનો લસા કેટલો આવે વાલા વિદ્યાર્થી મિત્રો? સાહેબ બંને અવિભાજ્ય સંખ્યાનો લસા આવે તેના ગુણાકાર જેટલો, તો 7 અને 3 નો લસા આવશે 21. હમણાં જ આવી ગયો તો આગળ. ચલો બરાબર દાખલો કરીએ. 5 ગુણ્યા 3 છેદમાં 7 ગુણ્યા 3 પ્લસ 1 ગુણ્યા 7 છેદમાં 3 ગુણ્યા 7. હું આશા રાખું કે તમને આ વાત સમજાણી હશે. બરાબર 5 તેરી 15 છેદમાં 7 તેરી 21 પ્લસ 7 ના છેદમાં 21. અંશનો સરવાળો અંશમાં એટલે 15 પ્લસ 7, છેદમાં સરવાળો નહીં કરવાનો, છેદને એક વાર લખવાનો ભઈલાવ. ચલો 15 ને 7, તો 14 ને 7 21 થતું હોય તો 15 ને 7 22 થઈ જાય. ઓકે, અને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવો ફેરવી શકાય. 1.1 ના છેદમાં 21. ક્લિયર? જોઈએ નેક્સ્ટ દાખલા નંબર ઈ. 2 ના છેદમાં 5 પ્લસ 1 ના છેદમાં 6, બંને ક્રમિક સંખ્યા, તો ક્રમિક સંખ્યાનો લસા પણ તેના ગુણાકાર જેટલો મળે. અહીંયા લસા અ 5 અને 6 કેવી સંખ્યા? ક્રમિક, તો 5 અને 6 નો લસા પણ કેટલો મળશે? 30. ક્લિયર? ચાલો બરાબર 2 ના છેદમાં 5 ગુણ્યા 5 6 30 પ્લસ 1 ના છેદમાં 6 પંચા 30, બરાબર 6 દુ 12, 5 6 30 પ્લસ 5 ના છેદમાં 30. અંશનો સરવાળો અંશમાં, બરાબર 12 પ્લસ 5 છેદમાં 30, 12 ને 5 17 ના છેદમાં 30. આ થઈ ગયો જવાબ. ક્લિયર? જોઈએ નેક્સ્ટ એફ નંબરનો દાખલો, બહુ ઈઝી છે, મજાનો દાખલો. ચાલો 4 ના છેદમાં 5 પ્લસ 2 ના છેદમાં 3. અહીંયા જો અવિભાજ્ય સંખ્યાનો નિયમ લાગે લસા માટે અને બે ક્રમિક એકી સંખ્યાનો લાગે, એટલે લસા 5 3 બરાબર કેટલો થઈ જાય? 15. તો બરાબર 4 ના છેદમાં 5 ગુણ્યા 3 3 પ્લસ 2 ગુણ્યા 5 છેદમાં 3 ગુણ્યા 5. શું કામ આ બધું બાજુમાં નથિંગ હાલે છે આવડા એ ખબર હોય જોઈએ. રાઉન્ડ કર્યા એ ગુણાકાર શું કામ કર્યા? મારા વાલા વિદ્યાર્થીઓ, બે હાથ જોડી નમ્ર વિનંતી કે આની આપણે સભાન અવસ્થામાં ભાન હોવી જોઈએ. સમજશો ને મારા બાળકો? હે ભઈલાઓ સમજજો, બહુ ઈઝી દાખલાઓ છે. ચાલો જોઈએ. બરાબર અંશમાં 4 તેરી 12, 5 તેરી 15 પ્લસ 5 દુ 10, 3 પંચા 15. ચાલો 12 પ્લસ 10 આખાના છેદમાં 15, 12 ને 10 22, 22 ના છેદમાં 15, તો 15 એકા 15, 22 માંથી 7 જાય એટલે 15, એટલે 1.7 ના છેદમાં 15.
જોઈએ નેક્સ્ટ જી દાખલો. હવે અહીંયા બાદબાકી છે, ખાસ ધ્યાન રાખજો. બે અહીંયા પણ સેમ પ્રોસેસ સેમ મેથડ, બીજું કાંઈ નહીં. તો 4 અને 3 નો શું લેવાનો? લસા. લસા 4 3 બરાબર 12. તો શું થશે અહીંયા? બરાબર સાહેબ, તો 3 ના છેદમાં 4 ગુણ્યા, અહીંયા બનાવવો પડે 3 માઇનસ 1 ના છેદમાં 3 ગુણ્યા 4 ગુણ્યા 4. અહીંયા બહુ ધ્યાન રાખજો, વચ્ચે માઇનસ નિશાની આપી છે તો માઇનસ મૂકજો, ભૂલી ન જતા હો વાલા વિદ્યાર્થીઓ, હે વાલા વિદ્યાર્થીઓ, ભૂલી ન જતા. ચાલો માઇનસ ની નિશાની છે, માઇનસ કરજો. બરાબર 3 તેરી 9 છેદમાં 4 તેરી 12 માઇનસ 4 ના છેદમાં 3 ચોક 12. તો 9 માઇનસ 4 ના છેદમાં 12 બરાબર 9 માંથી 4 જાય એટલે 5 ના છેદમાં 12. હવે તમારો જવાબ ક્લિયર. જોઈએ નેક્સ્ટ એચ દાખલો. 6 3, 3 ના ઘડિયાની અંદર 6 આવી જાય, 3 ના ઘડિયાની અંદર 6 આવી જાય એટલા માટે મોટી સંખ્યા તમારો લસા. અહીંયા લસા 6 3 બરાબર કેટલો થઈ જાય? 6 ગડે 6. તો પેલી સંખ્યામાં કઈ કરવાની જરૂર જ નથી સાહેબ, બરાબર બેઠો મૂકો, છેદમાં 6 જ છે. માઇનસ 1 ના છેદમાં 3. તો સાહેબ અહીંયા અંશ છેદમાં બબે વડે ગુણી દો, ગુણી દીધું. ચાલો તો 5 ના છેદમાં 6 માઇનસ 2 એકા 2, 3 દુ 6. અંશમાં કરવાની બાદબાકી. ચાલો તો 5 માઇનસ 2 આખાના છેદમાં 6 બરાબર 5 માંથી 2 જાય એટલે 3 ના છેદમાં 6. અંશ છેદની અંદર કંઈક કંઈક ઉડે, શું ઉડે સાહેબ? 3 દુ 6, 3 3 ઉડે છે, તો જવાબ આવશે અમારો 1 ના છેદમાં 2. This is your answer ભઈલાઓ. Clear? જોઈએ નેક્સ્ટ આઈ નંબરનો દાખલો. આઈ નંબરના દાખલાની અંદર ખાસ સંભાળીને કામ કરવાનું છે. છેદમાં 3 સંખ્યાઓ છે તો ત્રણે ત્રણ સંખ્યાનો લસા લેવાનો. શું લેવાનો? ત્રણે ત્રણ સંખ્યાનો. જો અહીંયા 3 આપ્યું, 4 આપ્યું અને 2 આપ્યું, તો લસા લેવાનો. અવિભાજ્ય સંખ્યા તો શું થાય? 2 એકા 2, 2 દુ 4, 3 બેઠે બેઠા. હજી 2 વડે ભાગ ચાલે, 2 એકા 2, હવે ભાગ ચાલે 3 વડે. ઓકે, 3 એકા 3. ચાલો 3 દુ 6, 6 દુ 12. લસા કેટલો થઈ ગયો? 12. એટલે કેટલા વડે કઈ રીતે ગુણવું ખાસ ધ્યાન રાખજો. બરાબર 2 ના છેદમાં 3, 3 ને બનાવવા છે 12. અહીંયા લખવું પડશે ને આપણે. લસા અ કોનો કોનો? 3 4 2 બરાબર 12. ક્લિયર? તો 2 ના છેદમાં 3, અંશ છેદમાં કેટલા કેટલા વડે ગુણવાનું? 4 4 વડે ગુણવાનું. કેટલા કેટલા વડે ગુણવાનું? 4 4 વડે ગુણવાનું. ઓકે, ચલો પ્લસ 3 ના છેદમાં 4 કેટલા વડે ગુણશો? 3 3 વડે ગુણશો, કેમ કે 4 ને બનાવવું છે 12, 3 વડે ગુણવું પડે. પ્લસ શું છે આગળ? 1ના છેદમાં 2. તો 2 ને બનાવવા 12 કેટલા વડે ગુણવું પડે? 6 વડે ભાઈ. અંશ છેદને ગુણવું પડે 6 વડે. આગળ જોઈએ. બરાબર. 4 દુ 8, 4 તેરી 12, 3 તેરી 9, 4 તેરી 12, 6 એકા 6, 6 દુ 12. અંશનો કરી દો સરવાળો. 8 પ્લસ 9 પ્લસ 6 આખાના છેદમાં 12. સમજાય વાત? મગજની અંદર ઉતરે છે? ચાલો, તો 9 ને 6 15, 15 ને 8 23. ઓકે, તો 23 ના છેદમાં 12. મારી વાત સમજાય છે વાલા વિદ્યાર્થીઓ? ખાસ ધ્યાન રાખજો, અહીંયા મેન વસ્તુ આ છે, બરાબર? ચલો, આને તમારે અપૂર્ણાંકમાં ફેરવીએ, મિશ્ર અપૂર્ણાંકની અંદર, તો 12 એકા 12, 23 માંથી 12 જાય એટલે વધશે 11 પ્લસ 12. ઓકે, આ પણ તમારો જવાબ, બંને જવાબ કહી શકો. નેક્સ્ટ દાખલો, જે નંબરનો દાખલો, જેમાં 2, 3 અને 6 નો લસા. 2, 3 અને 6 નો લસા આવડી જાય. ચાલો, 2 3 6, 2 એકા 2, 3 દુ 6, 3 બેઠા, 3 એકા 3, 3 દુ 6, તો 2 3 6 નો લસા કેટલો આવ્યો? 6. કેમ કે બંને 2 અને 3 બંને છે 6 ના ઘડિયામાં આવી જાય, તો લસા 2 3 6 બરાબર 6. નેક્સ્ટ આગળ જોઈએ આપણે, બરાબર 1 ના છેદમાં 2, તો કેટલા વડે ગુણવાનું? 3 3 વડે, પ્લસ 1 ગુણ્યા 2 છેદમાં 3 ગુણ્યા 2 પ્લસ 1 ના છેદમાં 6. સમજાણી વાત? અહીંયા 1 ના છેદમાં 2 છેદને બનાવો 6, 3 3 વડે ગુણ, છેદમાં 3 બનાવો 6, 2 વડે ગુણ. અહીંયા ગુણવાની જરૂર છે નહીં, ત્યાં ડાયરેક્ટ લખીશું. બરાબર 3 એકા 3, 2 તેરી 6, પ્લસ 2 એકા 2, 3 દુ 6, પ્લસ 1 ના છેદમાં 6. અંશનો કરો સરવાળો, 3 પ્લસ 2 પ્લસ 1 આખાના છેદમાં 6, 3 ને 2 5, 5 ને 1 6, 6 ના છેદમાં 6. અંશ છેદ ઉડી જાય, 6 6 ઉડી જાય, તો કેટલા વધશે? 1 અડે 1. આ થઈ ગયો તમારો જવાબ. ક્લિયર? જોઈએ નેક્સ્ટ કે દાખલો આવેલો. જો શું છે? સરવાળા આપ્યા, મિશ્ર અપૂર્ણાંકના સરવાળા. તેના મિશ્ર અપૂર્ણાંક, તો મિશ્ર અપૂર્ણાંકના સરવાળા હું તમને શીખવાડીશ, એક રીત શીખવાડીશ અત્યારે, બીજી રીત શીખવી હશે તો તમારે મને કેવું પડશે, ત્યારે હું તમને બીજી રીતે શીખવાડીશ, બરાબર છે? ઓકે, ચાલો જોઈએ. અત્યારે એક મેન મેથડ શીખી જઈએ આપણે. ચાલો, 1.1 ના છેદમાં 3 પ્લસ 3.2 ના છેદમાં 3. આને સૌ પ્રથમ ફેરવી દેવાનો પહેલા છે મિશ્ર અપૂર્ણાંકને ફેરવવાનો શાની અંદર? અશુદ્ધ અપૂર્ણાંકની અંદર ફેરવવાનો છે. એમાં અશુદ્ધ અપૂર્ણાંકની અંદર. ચાલો, 3 એકા 3 ને 1, 4 ના છેદમાં 3 પ્લસ 3 તેરી 9, 9 ને 2 11 ના છેદમાં 3. ચલો, હવે છેદ સરખા છે. હા સાહેબ, છેદ સરખા, તો અંશનો કરી દો સરવાળો, 4 પ્લસ 11 ના છેદમાં 3. ક્લિયર? ચલો બરાબર, 4 ને 11 15 ના છેદમાં 3. અહીંયા દેખાય 5 તેરી 15 છે, 5 તેરી 15, તો 3 3 ઉડી જાય, તો જવાબ કેટલો આવે? 5 અડે 5.
આ તમારો જવાબ. નેક્સ્ટ એલ નંબરનો દાખલો. આને પણ મિશ્ર છે અને અશુદ્ધમાં ફેરવીશું. 4 તેરી 12, 12 ને 2 14 છેદમાં 3 પ્લસ 4 તેરી 12, 12 ને 1 13 છેદમાં 4. 3 4 ક્રમિક સંખ્યા લસા આવશે 4 તેરી 12. હવે હમણાં શીખવાડ્યું. આ બધા લસા મગજની અંદર ફિટ હોવા જોઈએ. 3 4 નો લસા એટલે 12. આમ ઊંઘમાંથી ઉઠાડીને પૂછે ને ભઈલાવ તો આવડવા જોઈએ. બરાબર 14 ગુણ્યા 4 છેદમાં 3 ગુણ્યા 4 પ્લસ 13 ગુણ્યા 3 છેદમાં 4 ગુણ્યા 3. ચાલો બરાબર 14 ચોક 56, 4 તેરી 12 પ્લસ 13 તેરી 39, 13 તેરી 39, 4 તેરી 12. આગળ કરશું 56 પ્લસ 39 આખાના છેદમાં 12. તો 56 પ્લસ 39, તો 56 માં ઉમેરી દેવાના 9, 56 માં 9 ઉમેરો તો 65 અને 65 માં 30 ઉમેરો એટલે 95. તો શું આવે? 95 ના છેદમાં 12, 12 સત્તા 84. ઓકે, અને 95 માંથી 84 જાય તો કેટલા વધે? 11. તો 11 ના છેદમાં 12. આ બંને જવાબ છે. ઓકે, તમારા ક્લિયર થઈ વાત? આ બંને તમારે લખી દેવાના છે જવાબ. આવડશે ને? એકદમ સહેલું સહેલું છે. વાહ, એમ દાખલો બહુ મજાનો છે, મસ્તીનો છે. ચાલો 16 ના છેદમાં 5 માઇનસ 7 ના છેદમાં 5 બરાબર છેદમાં બરાબર છે. ચાલો તો શું છે? સેમ છે. તો 16 માઇનસ 7 આખાના છેદમાં 5. તો 16 માંથી 7 જાય કેટલા વધે? 9. તો 9 ના છેદમાં 5 લ્યો. અહીંયા 5 એકા 5, 4 ના છેદમાં 5. ક્લિયર? આ થઈ ગયો તમારો. ચાલો 4 ના છેદમાં 3 માઇનસ 1 ના છેદમાં 2. બહુ ઈઝી દાખલો. છેદમાં 3 ને 2 લસા કેટલો મળે સાહેબ? લસા અ 3 2 બરાબર થઈ જાય 6. તો બરાબર 4 ના છેદમાં 3 અંશ છેદમાં ગુણીશું 2 વડે માઇનસ 1 ના છેદમાં 2 અંશ છેદમાં ગુણીશું 3 3 વડે. ઓકે, ચલો બરાબર 4 દુ 8, 3 દુ 6 માઇનસ 3 એકા 3, 3 દુ 6. તો 8 માઇનસ 3 આખાના છેદમાં 6. તો 8 માંથી 3 જાય એટલે 5 ના છેદમાં 6. આ થઈ ગયો તમારો જવાબ. ક્લિયર? જોઈએ નેક્સ્ટ. અરે વાહ, તમારા માટે ખાસ અતિ ઉપયોગી એવી ઓશન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન આવી ગઈ. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક આપણને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, આપ ત્યાંથી ડાઉનલોડ કરી શકો છો. અને એપ્લિકેશન ડાઉનલોડ કર્યા બાદ મળશે તમને નીચેના તમામ સોલ્યુશન્સની પીડીએફ, ધોરણ 3 થી 12 ના બધા જ વિષયની સમજૂતી, swadhyay, ગાલા swadhyay પોથી, ગાલા swadhyay પોથી, એકમ કસોટી એટલે કે તમારું બ્રહ્માસ્ત્ર, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર, બીજું ઘણું બધું. હવે સરસ મજાના ભરપૂર લાભ મળવાના છે વિદ્યાર્થી મિત્રો, તો ભૂલ્યા વગર લાભ લેજો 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 ભાઈ. પછી નહીં કહેતા કે અમે બાકી રહી ગયા ભાઈ. ઓકે, તો લાભ લેવાનો છે. તો જોઈએ નેક્સ્ટ. અરે વાહ, અહીંયા તો આપણું swadhyay 7.6 દાખલા નંબર 1 પૂરો થાય છે. હજી આપણા 8 દાખલાઓ આ સ્વાધ્યાયના બાકી છે, તો ફરી મળીશું તે દાખલાઓ સાથે. ત્યાં સુધી હું આપને રજા લઉં છું વિદ્યાર્થી મિત્રો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.